તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખેડૂતો માટે ખુશીના સમાચાર આવી રહ્યા છે અને ખેડૂતોને માટે ખાસ મિત્રો, આપણે જે 2000ના હપ્તાની રાહ જોતા હોય છે એ હપ્તાઓ ક્યારે જમા થશે એની તારીખ આવી ગઈ છે. તો ખાસ કરીને મિત્રો, આપણે ખાતામાં જે 19મો હપ્તો જે પડવાનો છે તેની તારીખ તમને જણાવી દઈએ કે ક્યારે આ હપ્તો જમા થશે. ખાસ કરીને મિત્રો, આવનારી જે 24 તારીખ છે, 24 તારીખના રોજ મિત્રો તમામ ખેડૂત લાભાર્થીઓ છે તેના ખાતામાં મિત્રો 2000 રૂપિયા એકી સાથે જમા કરી દેવામાં આવશે. મિત્રો, આ જાણકારી મિત્રો કેન્દ્રીય કૃષિ મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણે આપી છે. મિત્રો, આ અગાઉ આપણે વાત કરીએ તો 18મો હપ્તો જે જમા થયો હતો તે 5 ઓક્ટોબરના રોજ મહારાષ્ટ્રમાંથી જમા કરવામાં આવ્યો હતો. મિત્રો, pm Kisan યોજનાનો મુખ્ય ઉદ્દેશ એ છે નાના સીમાંત ખેડૂતોને આર્થિક સ્થિરતા મિત્રો આપવાનો છે, જેનાથી મિત્રો તેઓ પોતાની આજીવિકા સુરક્ષિત કરી શકે અને ઉત્પાદકતા મિત્રો વધારી શકે. ખાસ કરીને મિત્રો, હવે આ 19મો હપ્તો છે મિત્રો તે 2025માં મિત્રો આપણે ફેબ્રુઆરી મહિનામાં આ 24 તારીખ આવવાની છે. 24 તારીખના રોજ મિત્રો તમામ જે લાભાર્થીઓ ખેડૂતોને જે રેગ્યુલર મિત્રો હપ્તો જમા થાય છે એવા ખેડૂતોને મિત્રો આ હપ્તો જમા કરી દેવામાં આવશે. તો મિત્રો, ખેડૂતો માટે મિત્રો આ ખુશીના સમાચાર કહેવાય. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી અને મિત્રો વિડીયોને લાઇક કરી શેર કરી દેજો.